એ બાપા રે, મારે એનું નહીં જોતું, આમાં મુંજી આવું. આ કઈ ગયો, કઈ નાખ્યો મારે. નહીં મારે એનું.
કણવાજી, આજે ભલે ગમે તે થાય, આકાશ પાતાળ એક થાય, પણ આજે એડું છોડવાનું નહીં આપણે.
અરે લઈને જ જવાનું તો ગમે તે થઈ જાય આજ તો.
તાના પછી આ આપણા કુટુંબ વાળા છે ને, એ શેરડી શેરડી આવી છે, ઈવન ખબર પડી ગઈ છે કે એક કરોડ નું એડું છે ને આ લઈને જ રહેશી. એટલે છે ને આપણા બે બંકા છે ને, આજે ગમે ત્યાંથી એડું તો હુકવું જ પડશે.
કોઈને ખબર તો નહીં પડી જાય કે?
ખબર તો પડી છે, એક જણાને ખબર પડી છે ને, આખા ગામમાં વાત ફેલાવાય એવો થઈ રહ્યો. એટલે છે ને એના પેલા પકડવો પડશે, એટલે આવી જ ગયા છે. એટલે આપણે છે ને આ જો આ જંગલ એકદમ ખતરનાક છે, અને વાયકન છે ને ભૂંડ, સિંહ, વાઘ અને મોટો મોટો ડાયનાસોર હશે. એટલે છે ને હાચવીને ફરજો.
એ ફૂમતા કાકા, આવું મને પેલા કીધું, મને બીક જબર લાગત પાછી.
હા, બીક તો લાગે, પણ આ બંકો નહીં બીવાતો. હવે હવે તો રંગ જોમાં કે જંગ જોમાં, પણ કાયદેસર છે ને એડું તો લેવાનું જ છે. આ
એ થઈ જાય એવું છે આ તો.
શું છે? ભૂંડ છે, ખૂબ બીવરાવો ના રેસ નહીં.
રેસ નહીં.
તમે નેકળવાનું કરજો. આ એક બે ત્રણ ચાર પાંચ આખી ગેંગ છે, આપણે નેકળવાનું કરીએ તો જઈએ.
હેડ તમે.
એ ઊભા થો કે કચરાજી, ઊભા થો કે આમ ઊભા થો.
પાડી દઈએ છે.
હા ના પડી જશો. તમને ખબર છે, મને એક સમાચાર મળ્યા હતા ને જબરજસ્ત.
બોલો.
એ તે હું વાત કરો, આપણે એક કરોડનું ડાયનાસોરનું એડું આપણો આ જે વન વિભાગ આ ખરું કે આખું વગડો, એ વગડા ગિર નું જંગલ કહેવાય.
હાચી વાત.
એટલે ઓયકણ આપણે એડું જોવાનું છે.
એડું
ઓહો ઓહો, એડું એક કરોડ રૂપિયા.
એક કરોડ નું એડું હું તો હજી હું આપણી ચા પહેલી વાત વાત.
ઓય ડાયનાસોર છે ને તે એ એડું આપણે ઉપાડીને ઘેર લઈ જઈને વેચી મારીએ ને બજારની અંદર તો એક કરોડ રૂપિયા મળે.
હા, પણ એ તો રવા દે, પેલા પેલા તો મારા ડાબડી મુઢાને ભમાવાનો છે.
ડાબડી મોટા શું કર્યું છે?
તે ડાબડી મુઢા પેલા માર પર બોમ્બ ફોડ્યો છે, મારે એને પરમાણુ બોમ્બ ફોડીને રહેવાનું છે.
એવું છે? એ પછી આલજો, પેલા આપણે જે કોમ આવે છે ને એ કોમ કરી દઈએ.
હા, હેડો જલ્દી તે.
ન કયા આપણા પેલા કોઈક હવેળો જાગે ને એના મારી આપણા એક કરોડ એડું વેચી મારશું ને તો જળી ગયું તો તો પચાસ તમારા ને પચાસ લાખ મારા.
હા, હમ હું તો આપણે તો અમીર બની જાઉં.
તારા ઘેર બંગલા ગાડીઓ આવી જાય.
હા, તે જોડો જલ્દી.
હેડો. એ કચરાજી, આવી રીતના એડું નહીં જડા.
બોલો, તન કેવી રીતે સડશે?
જો એક વાત મારી વાપરો, આપણે છે ને તમે ઓમ જો અને હું છે ને ઓમ જઉં.
બોલો. ના ના, મને તો બીક લાગે છે.
હની બીક લાગે છે?
આ ગીરના જંગલમાં તો ડાયનાસોર, વાઘ, સિંહ ને બધું છે.
એ તો કશું ના કર્યું, તમને ખબર ના પડે.
એ તો એ તો ખાઈ જાય ભાઈ.
ના ખાઈ જાય હોય જંગલ થોડું ને છે, એ તો શોખ પથરામાં પહેરી રહ્યો હોય.
હા તે તય શું બકુ જો છો?
હું આમ જાઉં તમે આમ જો.
હા તે હું આમ જાઉં.
હા જો, એ હા.
હું ભણું તો સર. પચા પચીસના ઝઘડામાં હું તો એડું ખોળવા આયો વગડામાં. ગોમ વાળા એવી વાત ખોળી મિલી છે તે હું આપણે અમીર થઈ ગયા, અમીર. આ પણ મને તો બીક લાગે છે હોય તો હું કરું મુએ? મને શું એડું જળવાનું છે, શું કરું હોગું મુએ? એ અલે આ પડી જાઉં તો હું તો દેખતોય નહીં. મેં જા દે મને.
આખો ભોખરો ફરી વળ્યા પણ એડું મળતું નહીં. આમાં હોગવું તો પડશે, કરોડ રૂપિયાનું એડું છે. અમે ઘેર કોઈ ફૂંસી ખાવા છે નહીં, પણ હોગવું તો પડશે.
એડું પેલસા જ નહીં હોય. કાળુબા,
કોના મને પણ હોગવાન કરે કે મારા શેડે હોગો છે?
કાળુબા બોર શેક નહીં
જવા દે કે બોરના હાલ હેડો હોગવાન કરે કે.
કોગે તો હેડે હેડું.
હા, એડું એ તો એડું મોટું બધું છે પાછું
ડાયનાસોર નું નહીં હેડું તો
ડાયનાસોર નું ચત્તાને. આ પથરો તો પથરો મેલ્યો તો એડું પાછું ડાયનાસોર.
બે વાળી
આ જવું પડશે, ના તો આ બાદ જવા દે મને. આ બાદ તો સિવાય નહીં, ના તો આ બાદ જવા દે. એ તો આમ હેડ કે હેડ કે ઓય અજબ વરસ નું જૂનું એડું છે પાછું. હાલ તો મોના એડા છે ને, મોટું બધું એડું છે પાછું.
આવડું મોટું
ઓહો, એવડો પોસમણ નું એડું છે પાછું.
તો આપણે ઉપાડશું છે જ ના,
એ તો બે જણા ના તો ઉપાડી તો જવું પડશે કે મળે તો.
એ તો ઉપાડી જ નાખશું ને. આટે એક કરોડ નહીં લેવાના.
અને આ તો મુએ ગૂગલ માં સર્ચ મારી તાને મને ખબર પડી છે. અને એ પાછો ગિંધા જંગલમાં એડું છે પાછું આવી રહ્યું.
તો આ જંગલમાં ચોક છે, ચોક વચ્ચે જ આયા રહ્યું.
આ છે ગમે તે પથરોમાં જ છે, પણ આ હોગવું તો પડશે જ.
ડાયનાસોરે હેડું છે, ગમે તે હંતાડ્યું છે.
એ હાંતાડી ના હોય મેશું હોય નહીં.
આવું ખુલ્લામાં નહીં મેલ્યું હોય.
હું આગેવાન, તમે તો ભય પડો છો.
અરે પેણે જરાક હતું યાર, ન તો વાઘ જરાક હતું.
વાઘ હતો.
વાહ હોય ટોટિયો હોય પકડી પાડે ને તો ખાલ લઈ
હું તો ઘેર હું ઘેર જઉં ઘેર જઉં છું.
ઘેર નહીં જવાનું, પેલા કરોડ રૂપિયા નહીં કમાવાના.
ઓલે આ કરોડ રૂપિયા તો કમાવાના છે, પણ જીવ જોખમમાં ના જાય. હા,
બીક તો મને લાગે પણ શું કરવું હવે?
શું કર્યું?
હેડ તમે પેલબા ચોક હોય તો વળી જોઈ લઈએ પાછું.
એક તો કલાક નું હોગું છું, એડું બેડું જતું નહીં. હું તો બોર ખાવા જઉં છું, તમારે જવું તો જો.
બોલ નહીં, કારણ આ વેલો લઈને હું એડું બધવા
અજગર ના હોય લે ઉપર.
નહીં હેડજો ફટાફટ.
ખરેખર આગેવાન લાઈન તો મને તો હલવાયો છે. પોણીએ પીવા નહીં કે ખાવા રોટલો એ નહીં, હા પેટમાં ઉંદેડા દોડાય છે.
ઉપર નહીં એડું ના હોય ઉપર એડું હતું હ તાને એ રે છે એવડું મોટું આવે છે,
ના હોય. હું જોયો તો ગૂગલમાં ફોટો, આવડું મોટું એડું હતું.
તાને ઉપર તો દેખાય ના એવડું હોય તો.
હા
તો કે ને હય એડું
આગેવાન આગેવાન આગેવાન, પેલું રહ્યું એડું જુઓ કે કેવડું મોટું છે.
કોક ને ઠેલ્યું હે, ઠેલી બેલી
ના રે ના, ઠેલી નહીં, આ તો એડું જ છે. હેડો.
હેડજો દોડો.
પોસ પચીના ઝઘડામાં મારું એડું કોણું કરોડોનું. અલ્યા તમે વૈશાથી આયા?
ઓ
જોયું કે ના જોયું? કોઈ ખોળ્યું કે ના ખોળ્યું? કચરાજી
મુતાલા તાન તો હું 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 કહું હવે, હું તો કેટલો ફરી ના, મને તો કોઈ જડ્યું જ ના.
મોએ આખું ગિરનારનું જંગલ ફરીને આવે પણ કોઈ એડું જડ્યું જ ના.
હું તો આ બધું બધું ફર્યું, કોઈ મને તો જડ્યું જ ના.
એ આગળ હેડશો તો કોક દેખાય ને કોઈ નહીં દેખાય.
હા તો આ બધું બાકી છે, એ બધું જઈ આવીએ.
એ કચરાજી ઉભા રહો ઘેર. આ પેલું દેખાય ધોળું ધોળું રહ્યું.
આ પથરો હે,
ના ના પથરો નહીં, થોડા આઘા હેડો,
બસ જોઈએ, જોવું જ પડશે. એવું છે,
જોવું તો પડે જ તાણે. એ કચરાજી મોન મોટું બધું એડું છે.
આ તો મોટું બધું છે.
આઈ આઈ
અલી આ તો યાડું છે. અલી
આપડે તો પૈસા વાળા પૈસા તો કચરાજી જો એક શરત પાછી, આમાં અડધો અડધ ભાગ પડવો જો પાછો.
અમીર અમીર હું કે હા અડધો અડધો તાન
ઓહો ને પાછ તમે છે પાછા દોઢા છો પાછા થોડા તો.
એ તો એ તો નહીં થાય, એમાં કોઈ નહીં થાય. યાડો કે જલ્દી નકર કોક આઈ જાય.
એ હેડો.
હા થાકી ગયા. અલ્યા તારી એ નાથ્યા આમ હેડ કમ આમ હેડ કે ઝડપી.
એ વાઘ આયો કો,
અલ્યા પેલો તો જોત ખરા શેવડો મોટો છે, હું છે કઈ ખબર નહીં પડતી.
ઉભા રહો.
હા હોય છે એટલે કેળા ઉભા રહ્યા પેલો જોતો ખરા શેવડો મોટું છે.
એ તો કોક કોક નાખ્યું હે એવું.
અલ્યા મૂર્ખા એડું છે, એડું ડાયનાસોર નું જૂના જમાનાનું.
આ તો નક્કી આડું જ છે.
તે એડું તો કાં સુધાર મુજે તને
આપણે ડાલુ બોલાવીએ
ડાલો હાલ જવા દે કે પેલા એના કેટલો જૂનું એડું છે.
તો આપણો ઉપાય છે જ નાખ્યું એટલે કહું.
બે જણા ઉપાડીને ભોય લઈ દો પડે, પછી ડાલું ગમે કોક બોલાઈએ.
ફૂટી ગયું તો
ના, ફૂટી જાય, ફૂટી જાય તું હે. અને આયા ગીરના જંગલમાં આયરું એક જ એડું છે.
પૈસા હી પૈસા હો જાએગા.
પણ હેડા લઈ તો જવું પડશે પેલા.
લડો.
આમાં આ તો બહારના દેશમાં આપણે એડું હાલવા છે રીત પાછું. એ નાથાજી,
બેહો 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 બેહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલે
મહી નાખ્યો મને તો બોય નાખી રે.
ઓય ઉપર પડશે આખો છે પણ.
મારી નાખ્યો નહીં, પેલું જુઓ કયા
હા,
એ કળવાજી,
એ તો અમે જોયું છે એટલે તો આયા છે તાર.
એડું છે એડું.
એ તો અમે જોયું છે તાને.
પણ આ બધું કોને બોલાય?
તે બધા ઘેર નહીં તો એડો અમાર લઈ જવાનું છે.
આખો આખો
એ પણ આ ઉપર પડશો કે હું તમે પેલો ડાયનાસોર આવશે? હા ખો કે પણ હા
એ આયુ,
એ આયો.
હા ખો કે પણ
હજી નહીં આયુ. હું તો ડાયનાસોર જોયું નહીં ને એમને બોલી જઈશ.
આવ્યું રે. અલ્યા એ
આ સાઈડમાં આ ડાયનાસોર આવશે.
અલ્યા પેલું આવ્યું લે.
એ ડાયનાસોર આવે. હા ખો કે
તારો બા તારું હગું નહીં થાતું.
એ કચરાઈ આગળ છોકરા આપણો
પણ હા ખો કે નહીં
એડું હું જાઉં, તમારે ના લેવો તો કોઈ નહીં.
એ
રાવા દે કે મને ડાયનાસોર આવશે ને.
આ પેલું થઈ જશે જોયા.
હા ખા કે
ઓ કાળુબા ઉભા રહો, તમે સાઈડ રહો તો અમારી વાત છે.
હા શું છે?
આ કોકા માર
તમે આગેવાન, આ કાળો મોટો કાળિયો છે ને, તાકાત વાળો છે, એટલે પહેલા જઈને એડું લઈ લે છે. એટલે આપણે શું કરીએ, એના આગળ કરીએ, ડાયનોસર આવશે તો એને ખાઈ જા.
વાહ. આપણે અને પાછું એના હાલવાનું નહીં પાવું કોઈને ભાગ
એને કોઈને ભાગ આલવાનો નહીં. એડું જેવું ઈવાના હાથમાં આવે ને એવું આપણે આગળથી લઈ લેવું.
પોહલાઈ દેવાના પા આ કહી દીધું.
હો એ તો પછી સર મારા કાન બધું ડેરિંગ.
વાહ,
કાળુબા વાત વાપરી છે, તમારા કાન ઘણી તાકાત છે,
હા, આપણે તો ઘણી તાકાત છે.
તાકાત છે ને.
ઓવે
તાર આપણે જો એક એક કરીને જો ડાયનાસોરને ખબર ના પડી જુઓ કા આઈ જા તો શું જાહું.
હા, ઓવે નાખવા તો આવી જાય પાછું. હા,
એટલે એટલે છે ને આપણે રાગે રાગે જઈને એડું લેતા આવીએ.
હારું તે લે હેડ રાખે.
લાઈન કરો લાઈન.
હા બાપરે બાપ, આવડો ઊંટિયા જેવડો પૂરા ડાયનાસોર છે. પણ આ તના એડું તો નહીં જ મળે, વિદેશમાં પકડા.
હા
ખુમતા કાકા, તમારે આબુ હોય તો આવો, ના આબુ હોય તો કોઈ ના, હું એકલો એડું લઈને જવાનો, હું તો આ ઉપડ્યો.
તે તાકાત તો લઈ લો, ઘણો જાનવર ફરી છે.
સારું. હા.
હા જા ઘેર નહીં આવો.
એમ તો હું હું એ જાઉં એક.
હવે આનું કોમ જ નહીં એડું લેવાનું. આ રે એડું લેવા જ પેલો શોખ વાઘ વાઘ હોમો મળી જાય ને તો પટાઈ દે. ખુમતા કા હવે તમે આ ઓમ જો અને હું આમ જોઉં, જો મળે ને તો આપણે બે ભેગા થવું.
હા હા ફોન કરજો હો.
હા હા, ફટાફટ હો.
આ હું હું તો આ વખત જાઉં છું તો હું જે સાઈડ જાઉં. જો બિલકુલ.
તું એ જાય એ સાઈડ ઉપર.
આ બંકો અવશ્ય સાઈડ જશે, મને આમ જ જવા દે. ડાયનાસોરની હત રાખવી પડશે કે મોગીની શોખન આજે હલવાશું બરોબર ના.
એડામાં તો ભોજન તો પણ આ બધા તો જ્યાં છે, પણ હું એડું લઈને એકલો અલગ જતો રહ્યો છું. ના તો આ ગીરના જંગલમાંથી બાયણા નીકળી દઉં ને એટલે ભાઈ જાનવર કોઈ ભેગો ના થાય, એટલે ભાઈ અને ડાયરેક્ટ ના તો વિદેશ જ પહોંચાડી દઉં. એક કરોડ ડાયરેક્ટ બારે બહાર ભૂલાઈ લઉં. મને જવા દે, ના તો બહાર ઝડપી.
એક તો એડો લઈને કેટલા ગયો, અવાજ કોનો આવે? બા, એડામાં એડામાં મારે મરી નહીં જાવ. સી બાપા રે, મારો જીવ બચે હું તો આવ્યો છું મોગી. આજે તું એ મારો સાથ આપ્યો. શિવો મોટો સિંહ હતો, એવા આકોટા કરતો હતો ને ભાઈ, એડું એ લેવાના લાયક નહીં રોત હું તો. પણ એડા વાળો શો ખોવાઈ ગયો છે? હોકો પડશે એના, આજે જીવ તો નહીં મેલવાનો.
બે એડું મારતા તો એડું જોઈને જોઈને મારા પગ થાકી ગયા તો એડું ચડતું નહીં. અરે આવડું મોટું કદી જાનવર જોયું નહીં. અરે હા તારી મરી ગયો, મરી ગયો આજ તો. આવડું મોટું જાનવર આ તો મારા કરથી શું આધર દેખાય છે ને. વરાળો સોળા એમ કરે છે આ તો. પેલો ખૂમતો કાકો શિખર કેટલા નાહી ગયો છે શિખર, મને તો બધા મેકી નાહી ગયા છે. બાપા રે ખાઈ જાય છે, ખાઈ જાય છે હમણાં હાલ કેતો. આ મારું બાઈક શિખર બચાવવા આવે છે કે નહીં આવતો શિખર મને? આ તો કેતો ખાઈ જવાનો હોટે સો ટકા. મરી ગયા આજ તો. આ શિખર ખૂમતો કાકો ને બધા શિખર ચોક ખોઈ ગયા છે. અને આ એડું એડું ખોલવા નીકળાય છે. અને આ એડા વાળું તો શિખર જાનવર હાર્યું છે બીજું છે શિખર. આ વગડામાં તો શિખર આ નવો નવો જાનવર. ખુમતા કા એ કાળુબા શો મર્યા, શો મર્યા? આવો બચાવો, આવો મને.
એ આવડું મોટું હું છે, ઊંટથી મોટું છે તો. આપણા કાળિયો કૂતરાને ચો છે બધા મને મેલીને નાઈ ગયા છે એકલો. આ હોય તો મને એવું લાગે કે આજે હું નક્કી આને તો જવા દે પાછો.
આ ખાઈ.
થઈ જો સિંહ ભાવે છે, સિંહ નહીં રહેવું મારે તો.
ઘૂમતા
એ એ હોય
ઊંધિયું ઊંધિયું.
એટલે ઊંટ ના હોય હોય
ઊંટ ના હોય, એક વખત હતું મોટું મોટું ઊંટ જેવું.
બોલ, નક્કી ડાયનાસોર જ હશે. હેડવાન કરો નકર આજ તો મર્યા.
અને માર તો હા, મન તો હા પાડ્યો તો આગળ મારે તો તારું આવી તું.
હા કોબરા કોબરા તો
હા, અને તમારું હતું.
તમે નીકળવાનું કરો નકર મર્યા. આ તો કેટલો બધો જાનવર છે યાર આ જંગલમાં તો. અને પેલો કાળો મોટો કાળિયો શીખશો હજુ.
હા, એના હેડે હેડે.
એ ખુમતા કા ખુમતા કા ખુમતા કા, એ માર તો એવા ભડકા છોડતું હતું, એટલું ઊંચું ઊંચું હતું ને, એવા ભડકા છોડો ને.
એ હું થયો હું મોઢામાંથી દેતો ને એકાદી હોત
ઓહો ઓહો, બીવાઈ ગયો તો તો હવાના પેલા કાળું પાડે બધા એવા ટોકા પાડ્યા પછી તો
એને તો પેલું ડ્રેગન કહેવાય.
એ તને ખબર હવે એ તો હવે ઉડતો હાપ હશે, ઉડતો હાપ. હેડો
એ ઉડતો હાથ ના કહેવાય, ડ્રેગન કહેવાય.
ના મોટા મોટા પગ હતા ને ઊંચું ઊંચું હતું ને આમ ભડકો છોડો ને બાળી કુટ.
ડાયનાસોર, ઉડતો ડાયનાસોર.
ફ્લાઇંગ ડાયનાસોર હશે.
આ કચરા લેડો.
હેડો તમે નીકળવાનું કરો ને આજે મર્યા. પેલો કાળો મોટો કાળિયો છો જો, એને નહીં લેવાનો. બુધાલાલ હેડો.
એ ખુમતા કાકા, હું તો મારી જિંદગીમાં એવો પાછો ના આવું કદી આ જંગલમાં ગીરના માતાના.
હા શ્યામ શું કરવા
બસ એટલો બધો આમ જનવર જનવર તે હું વાત કરો તમે. મને તો કાલે એક જ ભેટાઈ ગયું ને, હું તો બીવાઈ જ ગયો.
વાત તો મારે કોઈ કહેવા જેવું જ નહીં. હા અમારો આયા બંકો છે ને ગોમમાં બધા ભમાવે છે, પણ આજે ખુદ ભમી ગયો તો
હું કહું અવાજ જ ના
ઘેર ડુંગળી
તાણ
વગડામાં. આ ગીરના જંગલમાં તો જાનવર છે હસી
ઘેર ડુંગળી રોટલો ખાઈએ સાલા, પણ નહીં જોતા એક કરોડ રૂપિયા.
ના જોતા તો ઘેર જતા રહો. એક તાણ હેડો આપણે ઘેર પહોંચીએ, નકર આજ તો મર્યા.
ઘેર જતા રહો કે હેડો.
એ કાળુબા, એ ઘૂમતા કા, મને ડાયનાસોર ખાઈ જાય છે. તો જલે આ બધા શો નાહી જાય છે ઘર. આ તો મને લાગે છે આ મરી જ જવાનો છું હું. આમ હું લાલચમાં ના આવ્યો હોત તો સારું હતું. મારા ઘેર હોય સાયડા કરવાના તોય પડી મેલીને આવતો રહ્યો. હવે આટલે બેસી રહેવું પડે, કોક આવે તો જવું ના કર. આ તો ખાઈ જ જા મને લાગે. અધર ચડી જવા દે મને આટલે. અરે એ ઘૂમતા કાકા, અરે એ એ
વાઘ આયો, વાઘ.
અરે વાગા,
અલે આ તો આગેવાન છે.
અલે કળવાજી, અલે હું થયું?
હું છે હું થયું હું થયું હું થયું
હું અલે હું થયું?
પેલું શેવડું મોટું હતું.
ભાજી નાખ્યો કળવાજી, મને ભાજી નાખ્યો
પણ
તમારે આવું મને એમ કઈ ચોખવટ કરીને લાવવું પડે કે મારે નહીં જોતા કરોડ રૂપિયા.
પથરા.
હું તો આ અરે શેવડું મોટું બધું હતું, મને તો વાહ પડી ગયું.
પણ હું હતું આ મને ભેગું થયું તો
એ કળવાજી યાર, તમે તો ભાજી નાખ્યો મને, આપણા પથરા ઉપર નાખી દીધો.
ભાગવાની તો વાત કરી છે.
હું પથરા ઉપર આ પેલું શેવડું મોટું હતું ખાઈ તો હતું મને તો મારે નહીં જોતા કરોડ રૂપિયા, તમે તાર લ્યો, હું તો આ નાખું.
મારે હું કરવા છે કરોડ રૂપિયા? મારે કોઈ બોધી નહીં જવાનું ઉપર.
મારે નહીં લીધો.
એ બાપા રે, મારે એડું નહીં જોતું, આમાં મોય નહીં આવું. આ ખાઈ ગયો મહિના શો મારે નહીં, મારે એડું જોતું.
અડતો ના, અડતો ના, અડતો ના.
એ હટતો ના.
ચાલ લાડુ, એડું મારા હાથમાં આવ્યું છે.
અરે આ કાળિયો આવ્યો.
આયો.
મોટું એડું.
તું પેલા ઓમ આવજે.
શું છે?
એડું લઈને શું નાઈ ગયો? હા, એડું લઈને શું નાઈ ગયો? હા,
તમે મને મેલીને નાહી ગયા તા.
હા, તે મેલીને નાહી ગયા તે.
એ કાળ મોટા કાળિયા, એકલા શું એડું લઈને નાખી જવાનું આવતું તું?
મગજ પાકડીએ છૂટી જાય ત્યાં નહીં, બધા ભાગ પાડવાનો સાલ લાવી તો આવ્યો છું.
એ ડોંગા પુત્ર મને મેલીને જો નાખ્યો તો.
એ ઘૂમતા કા, ઓમાં વેમ જેવી વસ્તુ છે.
હા, એમ કોઈ નહીં, એક કરોડ નું એડું છે, જેના ભાગમાં આવ્યું તું.
હમ.
હા તે લઈ જો તે.
પારસે
આ
હા,
તમારે એડું નહીં જોતું?
ના માર તો નહીં જવું, તો મારામાં ભાગ નહીં લેવા એડા.
તમારે ના જોતું કોઈ ના, હું તો લઈ જાઉં.
વાહ,
એ ઘૂમતા કા,
હા, તમે તો લઈ જા.
હા,
આપણે બે જણા લઈએ, પણ પેલા ચેક તો કરવા દે.
સારું, ભાગ પાડશું.
બધા ચેક કરો.
એ ઘૂમતા કા, કોઈ
કેટલા?
આમ લાવજો.
વજન જ વજન જ નહીં ના તો
એ કરોડ નું હશે.
મને ભાગ નહીં આલવાનો તમારે?
એક કરોડ નહીં, રૂપિયો ના આવે.
એ ચેક કરો.
ઉભા રહેજો. પણ અમારે વજન જ નહીં.
હા તો મારે ભાગ લેવાનો પણ.
લે, એડામાં વજન જ નહીં. આ તો એકલો આળો છે.
હા, આ તો એકલો આળો ભરેલો છે મોય.
આ તો આલો તો મોટલું જાય.
એ ઘૂમતા કા,
હા,
પકડો.
આ તો આળો ભર્યો છે અને અસલ એડું છે ને હંતાળી દીધું છે.
આવું છે, આવું છે.
એ કાળીએ એડું છે મેલ્યું લે.
શું છે? પણ નહીં એડું દેખાતો
વાંધા હોય લે.
આ તો આળો છે મોય, એડું છે મેલ્યું.
આ તો નકલી છે,
એ માન તો હાર્યો માળી તો આ હું લઈને આવ્યો છું.
ઓરિજિનલ એડું છે હજુ હાથે હાથું.
હા, હાર્યો ઓરિજિનલ જ છે.
આ ઓરિજિનલ નહીં.
ઓરિજિનલ નહીં યાર.
હા, ઓરિજિનલ હોય તો લઈ આવતો બીજું તને તો મને હું ખબર.
શું શું હજુ મને લાગે છે ઓને આ ચાલ રમી ગયો છે, કોક આઈડિયા દોડાઈ ગયો છે આર્યો.
આર્યો શોખ હંતાડીને
ઓવા ઘૂમતા કા,
હા, શું બોલતો નહીં આર્યો.
જ આયેલો.
હા, શું તો બોલું છું.
એટલે શું જોયું એડું? મને કયો મને
ના, મને ઘેર જવા દેજો, મારે નહીં ભાગ જ લેવો, મારે ભાગ જ નહીં લેવો.
આર્યો એડું ઘેર નહીં મિલે.
આ ચોરી કરી ગયા છે.
ચોરી નહીં,
આમાં એડું તો હાથમાં આવી ગયું ના, તમે ઘર ભેગા થવા જ મને.
આર્યો છે ને આપણે બની ગયો.
બનાઈ ગયો લે હેડો હવે.
હવે હું
જડો ઘૂમતા કા, આ તો એડું નહીં, આ તો આળો ભર્યો છે અને તો અસલ એડું તો શિકાર હંતાળી દીધું હવે નહીં.
એ તો એના વાત
હેડજો હેડો.
હેડો.
છે ને, ગોમમાં જઈને એની વાત કઈ એડું શું અમે લે છે. જે દાડા કરોડપતિ થયો ને એ દાડા એની વાત. હેડો.
આ લઈ લ્યો.
હેડો, પેલું હમણાં આવશે હાલ.